થકવાડી દીધો.
હે ડોવા, તમ મન થાઈન તો લઈ ગયા, માર ભજીયા ખાવાનો શોખ હતો, તમ ખવડાય નહીં.
શું ડોશી? હવે તારા હગલા પૈસા વધવા દે ને. આ 2 કિલો જલેબી લાયા, ઘરે જઈને દાબજે ને.
ઓલી વહુ કૂતરા ગોળ કરશે, આપણે જલેબી પાડી જશે ને તો.
હા, ઈ સાચું હો તારું. આપણે જલેબી લાયા હે, હમણાં બહુ દેખી જાય છે એટલે કુતરા ઘોડ દોડ છે હો.
એ હજી કૂતરી જ છે.
હા, અને હું તને શું કહું છું, એ ઘરે જઈને હરખે હરખો જલેબીનો ભાગ પાડવાનો હો.
હું એ હા.
હા, એમ એક એને મન દુખ ન થવું જોઈએ હો ડોશી.
એ હો.
હા એમ, હાલ હાલ. ઘરે પહોંચ્યા પણ એકેય સકડો ન આયો, બોલ શું કરું, હાલીને આવવું પડ્યું ડોશી.
હા હાય દાદાની આયા કેટલો બધો ભાગ લાયા.
લે આ મુઈ શ્યાં થોડા તો જાતી હશે, શું થયું હશે? લાય હાડ પાડવા દે તો. અય મુઈ શ્યાં જાસ?
એ શું હે?
એ શ્યાં થોડા દોડ જાસ?
એલી મુવી દાદાની વિયાયા કેટલા બધો ભાગ લાયા થાનથી.
હે મુઈ દાદાની વિયાયા?
હા મુઈ હાલે ખાઈ.
હા હાલ લે કઈ.
આ જો ડોવા, વહુ કૂતરા ગોળ ધોળ્યું હવે.
એ મૂંગી માર વરી સાંભળી જાય છે તો ડખા થશે ડખા. હાલ લે. એ વાવ, દેખી ગયા અમને?
એ શું? હા.
હા, તો આમાં જલેબી લાયા અમે તમારા હાટું.
હે જલેબી લાયા?
હા, હમણાં હું તમારા હારું કહીશ ને એટલે ભાગ પાડી દઈશ હરખે હરખો હો.
એ જલેબી લાયા, જલેબી લાયા,
હા, જોતા ડોશી.
કેમ કરે?
એ જલેબી લાયા.
એ બસ બસ, અહીં રોડે પાછા દેખી જશે ને કોઈ તો આપણા દાંત કાઢશે.
એ હા.
હા, હાલો હાલો. કેવા રાગી થઈ ગયા બોલ ડોશી. એટલે ડોશી, હવે આ જલેબી કાઢ અને હું તને શું કહું છું, એ હરખે હરખો ભાગ પાડવાનો જલેબીનો હો.
હું હું એ હા.
હા, કોઈને મન દુખ ન થવું જોઈએ હો.
એ હો.
બેટા બેહી જાવ તમે, અને હું હે ને ખાવાનું થઈ ગયું ને તો ખાઈ લઉં.
એ હા.
એ બહુ બેટા, ખાવાનું થઈ ગયું હે ને?
હો. હા.
કેમાં પડ્યું છે?
એ ઓલામ પડ્યું છે.
હા, ઢબુકલામ પડ્યું હે ને?
હા.
એ સારું લ્યો, હું ખાઈ લઉં.
બા બાસ તો હારી હારી આવે, બીજું શું લાયા હો?
મારી માં બાસ તો આવે ને, અમે હલવો લાયા હોય.
હે બા હલવો લાયા હો? હલવો તો મને બહુ ભાવે હે.
એ એટલે તો લાયા હોય. પેલા રહ્યો ને જલેબી ભાગ પાડ લો.
એ હા.
હાલો. અરે બહુ બેટા, એક બે ગુજરા તારા, આ બે તમારા.
આ બે તમારા, આ બે તમારા, આલો બે તમારા, આલો વો બટા તમારા.
એ બા, મને જલેબી વધારે દીજો, મને ઝાડા થઈ ગયા છે ને એટલે.
હું
ના હો, હરખો જ જલેબીનો ભાગ પડશે, મને ખબર તાને જલેબી બહુ ભાવે હે.
મારી માં તું નો ખાઈ.
ના હો, હરખો જ ભાગ પડશે નહીં બા.
હવે મારી માં જલેબીનો ભાગ નથી પાડવો.
કા બા?
આટલી બધી જલેબી લાવી તો તમે બે મુયું બાજ બાજ જ કરો હો. આટલી મારી ડોવાની.
એ હા.
હવે હલવાન ભાગ પાડ દો હો.
એ હા.
આ ત્રણ તમારા હો બહુ બટા, આ તમારા બે.
એ હા.
કા બા, હલવાને મને બે જ બટકા આપ્યા ને ઓલી મારી માને ત્રણ આપ્યા.
વો બટા એને ઝાડા થઈ ગયા આટલે.
કા બા, કામ તો હું કરું હે, મારી માં આખો દી પંખા હેઠે હુઈ રહે હે.
હવે બંધ થાવ ને, આ સોના પીરીને ભાગ પાડ દો.
એ હા.
આલો વો બટા, એક તમારું, એક આ તમારું. હવે હું જાઉં,
એ હા.
હું ડો ખાશું.
એ હા. અરે મારી માં, એક બટકું લાય, તું ત્રણ લઈ જાય હો.
નથ દેવું.
લાય ને હવે સાની માની.
ના હો, આટલી નહીં.
લાય, હવે કાંઈ નથી દેવું, લાય તો.
મારી માં મને બાએ આપ્યું તું તોય તે લઈ લીધું.
એ મારી માં, તારે વધારે ન ખવાય, વધારે ઝાડા થઈ જાય.
હમણાં હું માર બેરુન કે આવું.
કે જા તાર બેરું નું તાર બેરું દેવું હું. એને ત્રણ દીધા ને મને બે આપ્યા, એવું થોડું હાલે.
અલ્યા મોટા, આ દાડિયા નાખ દે ને કપા વીણવા.
હવ. એટલે દાડિયાનું હાંજે કહેવા ગયો તો પણ આ નોરતા હે ને એટલે કોઈ કે અમે નહીં આવી, નોરતા પછી આવશું. લે.
ઠીક, નોરતા પછી આવશે હે?
હા, નોરતા પછી આવશે એટલે બધો કપા વીણી દઈશ તું તારે.
તે કાંઈ વાંધો નહીં, હાલ વીણવા માંડ.
એ બેરુ, એ બેરુ.
લે, <laughs> એલી રોતી રોતી કેમ આવી?
એ દાદાની આયા તા ને તે જલેબી ને એવું લાયા તા, મને હરખો હરખો બેને ભાગ પાડી દીધો ને તોય ભૂરી લઈ ગઈ માર પાસે પડાવીને.
હા હા, તે એમ નહીં, તે તું મારી સોઈને એક ઝાપટા પાડ દેવાય ને તારો ભાગ લઈ જાય.
હું નથી પૂગી એકતી એટલે.
શું નથી પોગી શકતી? થઈને ખૂંડા જેવી થઈ હે તો આજે પોગી ન હેકતી.
અરે મારવાનું નહીં શીખવાડવાનું હો મારી બેને.
લે, તે તારી બાયડી કૂતરા જેવી હે, અમારો ભાગ આવી ઈ હોતક લઈ જાય હે.
ના ના ના, હવે તારી બે એવી છે કાકા.
હા હા, સેફટી નું પાછો ઉપરાણું લે હે. હાલ હું અહીંયા કહી દઉં, ઈ મારે એમ થોડુંક હાલે હાલે તું હોતા.
બે માં જાડા હાથ લે.
ભારે મીઠી હો જલેબી.
હા, જલેબી જ મીઠી દો ને.
કાં પણ હું થયું?
એ હું થયું તમને નથી ખબર?
ના રે ના, મને નથી ખબર.
નથી ખબર? આ મારી બાયડીનું બધું લઈ કેમ લીધું?
બધું કાંઈ ના લીધું ભાઈ, એને ત્રણ આપ્યા ને મને બે જ હલવાના બટકા આપ્યા.
કે હલવાન બેટકું તો આમાં થાળી મેં કઈ છે ને બધા આમાં પડ્યા છે.
ઈ તો મેં લઈ લીધા આટલી.
આ હા, કૂતરીના પેટ ના હો, તમને શીનો હડકવા આયલો હે.
આ મુન્યા, એ મારી બેને હલવો ભાવે એટલે લઈ લીધો હશે.
શું હે?
એ તારી બાઈને બધું ભાવે એટલે અમારે હું ભૂખ્યું આટા મારવાનું વાત કરે તું. તું એવો હો.
હવે લઈ લીધો, શું હતું હવે?
શું લઈ લીધો? કુતરા છો કુતરા. બાન હાથ પાય,
એ બા, એ બા,
બાપાને હાથ પાય. અરે અરે,
હું થયું?
એ આ કહું હરખે હરખો નતો ભાગ પાડ્યો તો આ લઈ જાય કૂતરીના પેટની બધુંય.
હા,
એ બા, તમે એને હલવાના ત્રણ બેટિયા નતા આપ્યા, મને બે જ આપ્યા.
ઈ મોટી એટલે ત્રણ બટકા દેવા પડે.
કામ તો હું વધારે કરું હોય, આખો દી પંખા હેઠે હુઈ રહે.
એ સાપટી મૂંગી મારજે, એક ઝાપટે શેડા ખેલ નાખી. ક્યારે તું કામ કરીને ઊંધી પડી જઈ?
એ ઉન્યા, મારી બાઈને સેફટી નો કેતો.
આ તે સેફટી છે, સેફટી જ કહું ને. અને આમ જો, આ મારી બાયડી ત્રણ બેટકા દીધા તા છે, એકેય બેટકું? બધા બેટકા તો આમાં પડ્યા.
કા કૂતરી, હું તને હડકવા હાલ્યો હે.
જો બેરું, મને કૂતરી કીધી.
એ બાપા, મારી બાઈને સમજાઈ દીજો, કૂતરી નો કે.
હવ. અરે ડોશી કૂતરી નો કહેવાય.
કૂતરી વાત કૂતરી જ છે ને.
હજી આવું તું બોલતી ને હું સમજાવું હો.
શું તમે ટાંગો સમજાવો ભલા મેં સમજાવા જ છો? આ કૂતરી જ છે, હવે જોવો ને બધું લઈ લીધું, હણકવા આયલો હે.
જો બેરું, કેટલો મુન્યો બોલે, તમે તો કઈ બોલતા જ નથી, ઘોઘા જેવા જ રહ્યા.
લે, તને મેં ના પડીને મારી બાઈને નો કેતો.
લે એટલે મૂંગો મને ઝાપટે શેડા ખાઈ નાખી. અને
લે, તને કહું મૂંગો માર.
અને મુન્યો મુન્યો ન કરતી, તારો જેઠ છું. હા,
જેઠવા શું હતું? લે આવરી.
હામો બોલ્યો, હામો બોલ્યો.
અલા એ એ રહ્યો રહ્યો, શાંતિ રાખો. લાવો એ હલવાની. હાલે, કોઈ દેવા નથી થતું.
કોઈ નથી દેવું.
હાલો, અમે લાયા એ અમારી ભૂલ. ઉપડો, હાલો તમે નોખા થઈ ગયો. હવે જા જાઉં ને બધા તુંય જા હાલ.
જા ઉપર આમ. આ બેરી હાલ.
જા, જા ભૈયા, એ હું ઊભા હવો.
અમાર ન જાવું.
ના ના, રાખવા જ નથી નહીં ડોશી એકને.
હા,
અમે ખાઈશું હવે, જા
આ તે કઈ વાંધો નહીં, હાલી ગઈ.
ઉપડો. મારા જણા આટલું આટલું વસ્તુ લાવતા ધરાતા નથી, કૂતરા ઘોડે મીંડ્યા કરવા
મેં વહુ કેટલું દીધું તોય બાજ બાજ કરે હે.
તો હાલ આપણે હવે હલવો નહીં બધું ખાઈ અંદર જઈને.
હાલો.